ડબોઈ ગેબન સાહ દરગાના ઉર્શ પ્રસંગે હિંદુ મુસ્લિમ શ્રદ્ધાળુએ હાજરી આપી ડબોઈની પૌરાણિક ગેબન સાહ પેર દરગાના ઉર્ષ પ્રસંગે હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુએ આસ્થાથી માથું ટેકવી પીર વલી ગેબન સાહ પેર દરગાના દર્શનને હાજરી આપી હતી તો ગેબન સાહ પેર દરગાહ પોતાના દુઃખ દર્દોની માનતા માની હંમેશા પીરની દરગાહનો આશરો લેતા હોય દરગાનો ઓર સોવાથી મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ નાસદે થયેલા દુઃખદર્દોથી આનંદ વિભોર થઈ હૃદયપૂર્વક આભાર માની ફૂલ અગરબત્તી શ્રીફળ વધેરી માન્યતા પૂર્ણ કરતા હોય છે ખમતીદાર લોકો પેડા સુખડી બુંદીનો મણબંધી પ્રસાદ લાવી ઉર્ષમાં વેચણી કરતા હોય ગેબનસા દરગાહ હિન્દુ મુસ્લિમ આસ્થાનું પ્રતિક બની રહી છે ત્યારે ઉર્ષમાં ચકદોર ખાણીપીણીની લારીઓ પથારા સ્ટોલ મોટા પાયે લાગતા હોય લોકોની રોજીરોટી માટે પણ ઉર્ષ યાદગાર બની રહે છે ડબોઈની પૌરાણિક ગેબનસા પીર દરગાહના ઉર્ષ પ્રસંગે ગેબનસાપીર દરગાહ ટ્રસ્ટ તેમજ ગેબનસા ગેબન્સાપીર મસ્જિદ ટ્રસ્ટ દ્વારા ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવે છે જેમાં દરગાહ પર દર્શનાર્થે આવતા હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓને કોઈ પણ જાતની તકલીફ ન પડે તે રીતની આવતા જરૂરિયાતમંદ દેન દુખિયાઓ શ્રદ્ધા અને આસ્થા સાથે આંખોના દર્દ શરીરમાં ગાંઠ થવી નિશાંત દંપતી તેમજ ધંધા રોજગારથી પડી ભાંગેલાઓ પોતાની માનતા લઈ આવતા હોય

જે દરેક ધર્મના લોકો પોતાની શ્રદ્ધા લઈને આવે છે અને દરેકની શ્રદ્ધા પૂર્ણ થાય છે અને આ દરગાહ પર આંખો માટે સ્પેશિયાલિસ્ટ છે આંખોની દરેક તકલીફ બહુ આસાનીથી મટી શકે છે અને દાદા એમની દરેક શ્રદ્ધાઓની શ્રદ્ધા પૂર્ણ કરે છે અને અહીં દરેક ધર્મના લોકો આવે છે અને જે જે મન્તો બાધા માને છે બધી બાધાઓ પૂર્ણ થાય છે આજુબાજુના ગામડાઓના તથા તાલુકાના દરેક ગામના લોકો અહિયાં હાજરી આપે છે અને દરેક બધાની કામના પૂરી થાય છે